હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ એક પૂર્ણાંક સંખ્યાઓ તેમાં પ્રયત્ન કરો પેજ નંબર પંદરથી સત્તર સુધીના અને ઉદાહરણ બે અને ત્રણની સમજૂતી જોઈશું, બરોબર? હવે પાઠ્યપુસ્તક પાન નંબર પંદર ઉપર પ્રયત્ન કરો એક જુઓ, એમાં ઉકેલ શોધો છે આ રીતનો, બરોબર? અહીંયા આપણે ભાગાકાર કરીને શોધવાનું છે. તો ભાગાકારમાં જે આ જે સ્વરૂપ છે એને આપણે પી બાય ક્યુ સ્વરૂપમાં લખી દઈશું. પી બાય ક્યુ સ્વરૂપ એટલે અંશ અને છેદ સ્વરૂપમાં, બરાબર? હવે પાંચના ઘડિયામાં સો આવી જાય ક્યારે? તો વીસ પંચું સો, તો આપણે એ લખી દઈશું વીસ પંચું સો, પાંચ પાંચ ઉડી જાય અને આ માઇનસ અને વીસ, તો જવાબ વધશે માઇનસ વીસ, બરાબર? એ રીતે આગળ બીજી એક રકમ આપેલી છે, એને પી બાય ક્યુ સ્વરૂપમાં લખીએ તો આ રીતે લખાશે માઇનસ એક્યાસી ભાગ્યા નવ. નવના ઘડિયામાં એક્યાસી આવી જાય ક્યારે? તો નવે નવે એક્યાસી, નવ નવ ઉડી જાય અને જવાબ વધશે માઇનસ નવ, બરાબર? એ રીતે માઇનસ પંચોતેર ભાગ્યા પાંચ પી બાય ક્યુ સ્વરૂપમાં લખીએ તો પાંચના ઘડિયામાં પંચોતેર ક્યારે આવે? તો પંદર પાંચ પંચોતેર, પાંચ પાંચ ઉડી જાય અને જવાબ વધે માઇનસ પંદર, બરાબર? માઇનસ બત્રીસ ભાગ્યા બે, ભાગ્યા બે એટલે મિત્રો યાદ રાખજો કે કોઈ પણ જગ્યાએ ભાગ્યા બે હોય ને તો આપણે એના અડધા કરીને લખી દેવાના. શું કરવાનું? અડધા કરીને, બરાબર? તો માઇનસ બત્રીસ ભાગ્યા બે એટલે બત્રીસના અડધા કેટલા? સોળ. તો સોળ દુ બત્રીસ, બે બે ઉડી જાય એટલે જવાબ આવે માઇનસ સોળ, બરાબર? હવે બીજું એક છે પાઠ્યપુસ્તક પાન નંબર પંદર ઉપર જ છે, પ્રયત્ન કરો. એકસો પચીસ ભાગ્યા કૌંસમાં માઇનસ પચીસ, તો આ રીતે આપણે પહેલાં પી બાય ક્યુ સ્વરૂપમાં લખી દઈશું. પચીસના ઘડિયામાં એકસો પચીસ આવે ક્યારે? તો પચીસ પાંચ એકસો પચીસ, પચીસ પચીસ ઉડી જાય તો વધે શું? માઇનસ પાંચ, બરાબર? એ રીતે એંસી ભાગ્યા માઇનસ પાંચ, આ રીતે જો નીચે પણ માઇનસ વધે તો ઉપરની સંખ્યા પ્લસ છે તો પ્લસ માઇનસ માઇનસ જ થાય, એટલે આપણે માઇનસ પણ લખવાનો છે જ, બરાબર? પાંચના ઘડિયામાં એંસી આવે ક્યારે? તો સોળ પંચું એંસી, પાંચ પાંચ ઉડી જાય અને જવાબ વધે માઇનસ સોળ, બરાબર? ચોસઠ ભાગ્યા કૌંસમાં માઇનસ સોળ, તો પહેલાં આપણે પી બાય ક્યુ સ્વરૂપમાં લખી દઈશું, બરાબર? હવે સોળના ઘડિયામાં ચોસઠ આવશે ક્યારે? તો સોળ ચાર ચોસઠ, સોળ સોળ ઉડી જાય તો જવાબ શું આવશે? માઇનસ ચાર, બરાબર? એ રીતે આગળ જોઈએ માઇનસ છત્રીસ ભાગ્યા માઇનસ ચાર, તો આ રીતે પી બાય ક્યુ સ્વરૂપમાં લખશું. ચારના ઘડિયામાં છત્રીસ, ચાર નવ છત્રીસ, ચાર ચાર ઉડી જાય, પરંતુ અહીંયા અંશ અને છેદ બંનેમાં માઇનસ છે તો માઇનસ માઇનસ શું થશે? પ્લસ, એટલે ફરી આપણે માઇનસ કરવાનો નથી, એટલે જવાબ અહીંયા આવશે નવ.
બરાબર? એ રીતે માઇનસ બસો એક ભાગ્યા માઇનસ ત્રણ પી બાય ક્યુ સ્વરૂપમાં આ રીતે લખાય. આમાં બસો એકનો ત્રણ વડે ભાગ ચાલે જ, કેમ? કારણ કે આપણે જોઈએ સરવાળો તો બે ને એક ત્રણ થાય, એટલે સરવાળો ત્રણ હોય તો ત્રણના ઘડિયામાં આવે, પણ ક્યારે આવે એ ખબર ના હોય તો બસો એક ભાગ્યા ત્રણ કરવાના, તમારા ભાગફળમાં જે જવાબ આવે એ ઘડિયામાં આવે. તો ક્યારે આવે તો જોઈએ આપણે સડસઠ ગુણ્યા ત્રણ થાય, બરાબર? ત્રણ ત્રણ ઉડી જાય અને માઇનસ માઇનસ પ્લસ, એટલે જવાબ આવે સડસઠ, બરાબર? પછી શું આવે તો માઇનસ ત્રણસો પચીસ ભાગ્યા માઇનસ તેર પી બાય ક્યુ. તો તેરના ઘડિયામાં ત્રણસો પચીસ ક્યારે આવે એ જોઈએ આપણે, તો તમારે ભાગાકાર કરવો પડે ત્રણસો પચીસ ભાગ્યા તેર અને ભાગફળમાં આવે છે જવાબ પચીસ, એટલે પચીસ ગુણ્યા તેર કરીએ ત્યારે ત્રણસો પચીસ થાય. તો તેર તેર ઉડી ગયા, માઇનસ માઇનસ પ્લસ, એટલે જવાબ આવશે પચીસ, બરાબર? આગળ એક પ્રશ્ન આપેલો છે આપણને પાઠ્યપુસ્તક પાન નંબર સત્તર ઉપર કે એક ભાગ્યા એ બરાબર એક જ થાય છે એમ, બરાબર? તો અહીંયા એની જુદી જુદી કિંમતો લેવી પડે, જેમ કે એ બરાબર માઇનસ બે, એ બરાબર માઇનસ એક, એક અને બે, અને બધી પરિસ્થિતિમાં શું જવાબ આવે એ આપણે જોવું પડે, બરાબર? પહેલાં એ બરાબર માઇનસ બે લઈએ આપણે તો ડાબી બાજુ કોની? તો આ જમણી બાજુ એક કહેવાય ને ડાબી બાજુ આવી રહ્યું એક ભાગ્યા એ, બરાબર? તો એક ભાગ્યા માઇનસ બે, કારણ કે એની જગ્યાએ આપણે માઇનસ બે લેવાનો છે. તો એ અને પી બાય ક્યુ સ્વરૂપમાં લખીએ તો આ રીતે થાય, બરાબર? એટલે જવાબ આપણને મળશે minus minus one upon two, બરાબર? અને જમણી બાજુ તો જવાબ એક છે, એટલે આ વિધાન આપણે ખોટું છે, એટલે ડાબા is not equal to જબા આવશે, બરાબર? હવે એ બરાબર માઇનસ એક લેતા ડાબી બાજુ એક ભાગ્યા એ, બરાબર? હવે એક ભાગ્યા એની જગ્યાએ આપણે માઇનસ એક લખીશું, બરાબર? પી બાય ક્યુ સ્વરૂપમાં લખીએ તો વન અપન માઇનસ વન એટલે માઇનસ વન જવાબ આવે છે, પરંતુ અહીંયા જમણી બાજુ તો એક છે, એટલે અહીંયા પણ આપણે ડાબા is not equal to જબા થશે, બરાબર? તો અહીંયા એ બરાબર હવે એક લેતા તો ડાબી બાજુ એક ભાગ્યા એ, બરાબર? તો એક ભાગ્યા એક એટલે one upon one P by Q સ્વરૂપમાં થાય અને જવાબ એક જ મળે, એટલે જમણી બાજુ પણ એક જ છે, એટલે ડાબા બરાબર જબા, બરાબર? એ બરાબર જો બે લઈએ તો ડાબી બાજુ એક ભાગ્યા એ હતો, એની જગ્યાએ બે મૂકીએ તો એક ભાગ્યા બે વન અપન ટુ બરાબર, બરાબર? અને જમણી બાજુ તો આપણે એક હતો, એટલા માટે અહીંયા ડાબા is not equal to જબા થાય છે. આમ એની એ બરાબર એક જ કિંમત માટે એક ભાગ્યા એ બરાબર એક એ સાચું છે અને કોઈપણ વિધાન માટે તે સાચું નથી, બરાબર? પાઠ્યપુસ્તક પાન નંબર સત્તર માટે પણ અહીંયા એક એક્ઝામ્પલ આપ્યું છે કે એ ભાગ્યા માઇનસ એક બરાબર માઇનસ એ થાય એમ. તો આપણે અહીંયા પણ એની જુદી જુદી કિંમતો લેવી પડે.
તો એ બરાબર એક લઈએ આપણે તો ડાબી બાજુ એ ભાગ્યા માઇનસ એક, એમાં એ બરાબર એક હોય તો એક ભાગ્યા માઇનસ એક, તો પી બાય ક્યુ સ્વરૂપમાં વન અપન માઇનસ વન થાય, એટલે કે જવાબ આપણને માઇનસ વન મળી, બરાબર. અને જમણી બાજુ એ આપણે માઇનસ એ હતો તો એની જગ્યાએ એક લઈએ આપણે તો માઇનસ એક થાય, એટલે કે ડાબા બરાબર જબા મળે છે અહીંયા આપણને, બરાબર. ચલો એ બરાબર બે લઈએ આપણે, બરાબર. તો બે ભાગ્યા માઇનસ એક, બરાબર, બે ભાગ્યા માઇનસ એક એની જગ્યાએ બે લખીએ તો તો પી બાય ક્યુ સ્વરૂપમાં બે છેદમાં માઇનસ એક એટલે જવાબ માઇનસ બે થાય, અને જમણી બાજુ માઇનસ એક છે તો એની જગ્યાએ બે લખીએ તો માઇનસ બે થઈ જાય, એટલે કે ડાબા બરાબર જબા મળે છે, બરાબર. હવે એ બરાબર ત્રણ લઈએ આપણે, બરાબર. તો ડાબી બાજુ એ ભાગ્યા માઇનસ એક હતો એની જગ્યાએ ત્રણ લખીએ તો ત્રણ ભાગ્યા માઇનસ એક, પી બાય ક્યુ સ્વરૂપમાં લખીએ તો ત્રણ ભાગ્યા ત્રણ છેદમાં માઇનસ એક, તો જવાબ માઇનસ ત્રણ થાય. અને ડાબી બાજુ એ તો હતું જ માઇનસ એ, તો એની જગ્યાએ શું આવે? માઇનસ ત્રણ, બરાબર. તો ડાબા બરાબર જબા થાય છે અહીંયા પણ. હવે આપણે એ બરાબર ચાર લઈએ, બરાબર. તો ડાબી બાજુ એ ભાગ્યા માઇનસ એક હતો એની જગ્યાએ ચાર લખવાના, તો ચાર ભાગ્યા માઇનસ એક, બરાબર. એટલે પી બાય ક્યુ સ્વરૂપમાં લખીએ તો ફોર અપન માઇનસ વન એટલે જવાબ માઇનસ ફોર આવે છે. એટલે જમણી બાજુ માઇનસ એ હતો એટલે જમણી બાજુ માઇનસ ચાર, ડાબા બરાબર જબા થાય છે અહીંયા પણ, બરાબર. એટલે કે એની કોઈપણ કિંમત માટે આપણે જોઈએ તો જવાબ આપણને એનો એ જ મળે છે, એટલે કે દરેક કિંમત માટે આ વિધાન જે છે આપણે એ સાચું છે, બરાબર. હવે પાઠ્યપુસ્તક પાન નંબર સત્તર ઉપર ઉદાહરણ બે આપેલું છે કે એક પરીક્ષામાં બધા સાચા જવાબો માટે પ્લસ પાંચ ગુણ અને બધા ખોટા જવાબ માટે માઇનસ બે ગુણ આપવામાં આવે છે. તો રાધિકાએ બધા પ્રશ્નોના જવાબ આપ્યા અને ત્રીસ ગુણ મેળવ્યા, કેમ કે તેના દસ જવાબો સાચા હતા, બરાબર. તો રાધિકાએ મેળવેલ કુલ ગુણ કેટલા આપ્યા હતા? તો ત્રીસ ગુણ, બરાબર. તો રાધિકાએ મળેલા સાચા જવાબના કુલ ગુણ દસ ગુણ્યા પાંચ હશે. કેમ? કારણ કે જો અહીંયા દસ જવાબો સાચા હતા અને દરેકના પાંચ, એટલે કુલ કેટલા થાય? તો દસ પંચું પચાસ ગુણ, એટલે કે સાચા જવાબના મેળવેલા ગુણ પચાસ ગુણ છે. હવે રાધિકાએ મેળવેલા ખોટા જવાબના ગુણ કેટલા? તો એને મળ્યા ત્રીસ, બરાબર, અને હતા કુલ પચાસ, તો ત્રીસમાંથી પચાસ જાય તો માઇનસ વીસ વધશે. કેવી રીતે? કારણ કે આ પ્લસ છે ને આ માઇનસ છે, આ સમાન હોય તો બાદબાકી થાય, બરાબર, ચિહ્ન મોટી સંખ્યાનું મળે. હવે શું કહે છે આપણને કે રાધિકાએ આપેલા ખોટા જવાબની સંખ્યા કેટલી, બરાબર. તો એને માઇનસ વીસ ગુણ ભાગ્યા કેટલા? તો માઇનસ બે થશે, બરાબર. કેમ? કારણ કે એક ખોટો જવાબના માઇનસ બે ગુણ છે, બરાબર. હવે દસ સવાલ જવાબ, કારણ કે પી બાય ક્યુ લખીએ આપણે તો બે દાન વીસ, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, એટલે દસ જવાબ મળે આપણને, બરાબર. એટલે રાધિકાએ ખોટા જવાબ કેટલા લખ્યા હતા? તો દસ જવાબ, બરાબર.
આગળ જોઈએ, જય પણ બધા પ્રશ્નોના જવાબ લખ્યા અને માઇનસ બાર ગુણ મેળવ્યા. કેમ કે તેના ચાર જવાબ સાચા હતા, તો તેને બંને કેટલા ખોટા જવાબ આપ્યા હતા? તો જયે મેળવેલા કુલ ગુણ જોઈએ પહેલાં તો માઇનસ બાર ગુણ છે, બરાબર. જયને મળેલા સાચા જવાબના કુલ ગુણ કેટલા છે? તો ચાર એને જે પ્રશ્નોના જવાબ લખ્યા હતા સાચા, તો એકના પાંચ હતા, એટલે ચાર પાંચ કેટલા થશે? વીસ ગુણીના સાચા જવાબના હતા, બરાબર. હવે જયને મળેલા ખોટા જવાબના ગુણ કુલ કેટલા? તો માઇનસ બાર ગુણીને મળ્યા છે, બરાબર. એમાંથી જે સાચા હતા એ બાદ કરી દો, કુલ મળે એમાંથી તો માઇનસ વીસ થશે, બરાબર. બંને માઇનસ છે, સમાન ચિહ્ન હોય તો સરવાળો થાય, તો વીસનો દસ, ત્રીસનો બે, બત્રીસ, એટલે માઇનસ બત્રીસ થશે, બરાબર. આમ જવે આપેલા ખોટા જવાબની સંખ્યા જોઈએ તો માઇનસ બત્રીસ ભાગ્યા એકના કેટલા? માઇનસ બે, એટલે માઇનસ બે થશે, બરાબર. માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા ને સોળ દુ બત્રીસ, એટલે સોળ સવાલના જવાબ એને ખોટા લખ્યા હતા એવું કહેવાય, બરાબર. ચલો ઉદાહરણ ત્રણ જોઈએ કે એક દુકાનદાર એક પેન વેચવાથી એક રૂપિયાનો નફો થાય છે, જ્યારે તેના પેન્સિલ જૂથના પેન્સિલના જૂના જથ્થામાંથી પેન્સિલ વેચતા તેને ચાલીસ પૈસા પ્રતિ પેન્સિલ ખોટ જાય છે, બરાબર. તો કોઈપણ એક મહિનામાં તેમને રૂપિયા પાંચની ખોટ જાય છે, તે મહિના દરમિયાન તેઓ પિસ્તાલીસ પેન વેચે છે, તો તેમને તે મહિના દરમિયાન કેટલી પેન્સિલ વેચી હશે? તો એક પેન વેચવાથી મળતો નફો જોઈએ આપણે તો એક રૂપિયો છે, બરાબર. તો પિસ્તાલીસ પેન જે વેચી છે ભાઈ, અહીંયા લખ્યું છે પિસ્તાલીસ પેન વેચી છે, તો કેટલા? તો પિસ્તાલીસ રૂપિયા નફો થશે, બરાબર. હવે કુલ ખોટ કેટલી છે ભાઈને મળતી? તો કુલ ખોટ બરાબર નફો વત્તા થયેલ ખોટ, બરાબર. કુલ ખોટ કેટલી? તો નફો વત્તા થયેલો ખોટ. કેમ? કારણ કે નફો તો જતો જ રહ્યો આખો, અને એના ઉપર પાંચ રૂપિયાની ખોટ જાય છે ટોટલ મહિનામાં, બરાબર. એટલે પિસ્તાલીસ રૂપિયા થયા, પિસ્તાલીસ રૂપિયા નફો થયો તો ભાઈને, અને પાંચ રૂપિયાની ખોટ, એટલે ટોટલ પચાસ રૂપિયાની ખોટ ગઈ ભાઈને. કેટલા? પચાસ રૂપિયાની. ખબર પડી તમને કેવી રીતે? કારણ કે પાંચ રૂપિયાની ખોટ જાય છે ટોટલ મહિનામાં, અને પિસ્તાલીસ પેન વેચી એટલે પિસ્તાલીસ રૂપિયા એ જતા રહ્યા અને પાંચે ગયા, એટલે ટોટલ કેટલા ગયા? તો પચાસ રૂપિયા ગયા, બરાબર. આમ પાંચ પચાસ રૂપિયા બરાબર કેટલા થાય? તો પાંચ હજાર પૈસા થશે. આમ એક પેન્સિલ વેચવાથી થતી ખોટ ભાઈને ચાલીસ પૈસા છે. કેટલી છે? ચાલીસ પૈસા. અહીંયા લખેલું છે કે પેન્સિલ વેચતા તેને ચાલીસ પૈસા પ્રતિ પેન્સિલ ખોટ જાય છે. તો વેચાયેલ પેન્સિલની સંખ્યા કેટલી થાય? તો ઉપર થશે પાંચ હજાર ભાગ્યા ચાલીસ, જીરો જીરો ઉડી જાય અને પાંચસો ભાગ્યા ચાર કરો તો એકસો ને પચીસ પેન્સિલ વધે છે, બરાબર. આમ એકસો પચીસ પેન્સિલ આ ભાઈએ વેચી હોય ત્યારે આટલે પાંચ રૂપિયાની ખોટ જશે, બરાબર. પછીના મહિનામાં તેને નફો પણ નથી થતો અને ખોટ પણ જતી નથી, એટલે કે જેટલું કમાય છે એટલી ખોટ જાય છે એમ. તો સિત્તેર પેન વેચે છે તો પેન્સિલ કેટલી વેચી હશે, બરાબર. તો એક પેન વેચવાથી એક રૂપિયા, તો સિત્તેર પેન વેચવાથી સિત્તેર રૂપિયા, બરાબર. અને સિત્તેર રૂપિયાને પૈસામાં કન્વર્ટ કરીએ, કારણ કે આપણે અહીંયા પેન્સિલ પૈસામાં આપેલી છે, તો સિત્તેર રૂપિયા બરાબર કેટલા થાય?
તો અહીંયા નફો બરાબર ખોટ જાય છે, બરાબર? અને ખોટ એ સિત્તેર રૂપિયા છે, એટલે સિત્તેર રૂપિયા બરાબર સાત હજાર પૈસા થશે, બરાબર? કારણ કે એક રૂપિયો બરાબર સો પૈસા, તો સિત્તેર રૂપિયા બરાબર સાત હજાર થશે. આગળ જોઈએ કે પેન્સિલ વેચવાથી થતી ખોટ કેટલી? તો ચાલીસ પૈસા, બરાબર? તો વેચાયેલ પેન્સિલની સંખ્યા કેટલી છે? તો ઉપર સાત હજાર ભાગ્યા ચાલીસ, જીરો જીરો ઉડી જાય અને સાતસો ભાગ્યા ચાર તમારે કરવા પડે. જો સાતસો ભાગ્યા ચાર કરો તો એકસો પંચોતેર આવે, તો એવું કહેવાય કે એકસો પંચોતેર પેન્સિલો વેચી છે, બરાબર? વીડિયો જોવા બદલ આભાર. જો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરતા રહે. Okay, good bye.